નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર અને હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌથી પહેલાં તો તમે આ ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર જરૂરથી નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ લખેલ છે બટન પ્રેસ કરી દેજો, એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને હું પાછો વિડીયો અપલોડ કરાવી એટલે તમારા મોબાઈલમાં જોવા મળે. તો આપણે વિડીયોમાં અગાઉ કહેલું કે આ વરસાદનો રાઉન્ડ જે સોશિયલ મીડિયામાં કેટલાક દિવસથી ગાજી રહ્યો છે એવો વરસાદનો ભારે વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ આપણે ઓછી લાગી રહી છે. તો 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 તે મુજબ જ અત્યારે આપણે સ્થિતિઓ પણ હજુ પણ એવી જ લાગી રહી છે કે કોઈ મોટો વરસાદનો ભારે વરસાદનો રાઉન્ડ આવે તે શક્યતાઓ નથી. જો કે સૌરાષ્ટ્ર બાકી ગુજરાતના જે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાત છે ત્યાં આપણે વરસાદની શક્યતાઓ જણાવી હતી, ત્યાં અત્યારે વરસાદ ચાલુ પણ છે અને ત્યાં સારો મોટા પણ અમુક અમુક વિસ્તારોમાં આંકડા કદાચ જોવા મળશે. પણ હવે જે સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના ગુના આજુબાજુનો વિસ્તાર ઉપર અત્યારે આપણે સેન્ટર છે તે જોવા મળી રહ્યું છે. અને હવે આ સિસ્ટમ છે તે વધુ પૂરતી પશ્ચિમ તરફ ગતિ કરે એટલે કે ગુજરાતથી નજીક આવે તેવી શક્યતાઓ આપણે અત્યારે નથી લાગતી. એટલે હવે જે આપણે અગાઉ કહેલું તે મુજબ જ વાત આવશે વરસાદના રાઉન્ડની સૌરાષ્ટ્ર માટે ટ્રફ ઉપર. તો જેનો તેનો ટ્રફ છે તે અત્યારે અમદાવાદ સુધી આપણે લંબાયેલો છે અને આગળ હવે આવનારી સ્થિતિમાં વધુ સૌરાષ્ટ્ર સુધી લંબાશે. એટલે આ ટ્રફના હિસાબે આપણે આવનારા કાલ સાંજ કે પરમદી સવાર સુધી વરસાદ છે તે ગતિવિધિઓ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળશે. ત્યારબાદ આપણે અગાઉ જ કહેલું હતું કે આ વરસાદની જે મુખ્ય તારીખો છે તે સિત્તાવીસ અઠ્ઠાવીસ જ રહેશે અને અમુક વિસ્તારો પૂરતું ઓગણત્રીસ તારીખ રહેશે. ત્યારબાદ આમાં મોટો ઘટાડો થઈ જશે, એટલે કોઈ લાંબો વરસાદનો રાઉન્ડની શક્યતાઓ નથી. તો ત્યારબાદ આ સિસ્ટમ છે તે મધ્યપ્રદેશથી ઉત્તર તરફ ગતિ કરશે, ગુજરાતની નજીક આવે તેવી શક્યતાઓ આપણે નથી લાગતી. એટલે હવે જે ટ્રફ ઉપર બધો આધાર રહેશે. જોકે મોડલોમાં જોઈએ તો આ ટ્રફ છે તે અત્યારે અરબ સાગર સુધી નથી લંબાતો, એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી નથી લંબાતો, એથી થોડોક દૂર સુધી લંબાય છે. છતાં પણ કદાચ મોડલો બતાવેથી વિપરીત જો ટ્રફ છે તે પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી પણ કદાચ લંબાઈ જાય તો આપણે શક્યતાઓ ગણી શકાય કે સૌરાષ્ટ્રમાં પણ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળશે. જોકે એવી શક્યતાઓ ટૂંકમાં ટ્રફ ઉપર આધારિત રહેશે, આપણે અત્યારે નથી કહેતા. પણ આપણે અગાઉ પણ કહેલું હતું કે વરસાદનું રાઉન્ડ ભલે ઘણા આગાહીકારો કહેતા હોય પણ સાર્વત્રિક નહીં રહે, એટલે ઘણા વિસ્તારો બાકી પણ રહી જશે. તો આપણે જે આવનારી એક કે બે દિવસ જ મુખ્ય ગણવાના, ત્યારબાદ કદાચ પિયતના પાણીની જરૂર હોય તો ચાલુ કરી દેવા. હવેની જે સ્થિતિ છે તે સૌરાષ્ટ્ર ઉપર ટ્રફ ટ્રફ આધારિત સૌરાષ્ટ્ર માટે રહેશે, એટલે હવે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ તો જોવા મળશે જ. જેમ જેમ ટ્રફ લંબાશે એમ વરસાદની ગતિવિધિઓ અને વિડીયોઝ અને વાવર તમને મળતા રહેશે કે સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. પણ છૂટો છવાયો વરસાદનો રાઉન્ડ રહેશે, એટલે આપણે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે અત્યારે આપણે ખાસ કોઈ ખ્યાલ પાકો નથી. પણ છૂટો છવાયો વરસાદ રહેશે એટલે જેના જેના ભાગ્યે મળશે તેને વરસાદ છે તે જોવા મળશે. જો કે કોઈ ભારે અતિશય ભારે વરસાદ નહીં, પણ મધ્યમ સુધીનો વરસાદ પાણી જોવા અને ક્યાંક ક્યાંક એકલ દોકલ વિસ્તારો પૂરતો એથી વધુ પણ જોવા મળે, ત્રણ કે ચાર ઇંચ જેટલો વરસાદ કદાચ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે પણ ખરી ટ્રફના લોકેશન આધારિત.
એટલે હવે સ્થિતિ જોવા જઈએ તો આપણે બે દિવસમાં જોઈએ, હાલ પાકો ખ્યાલ નથી કેટલા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે, પણ આપણે છૂટો છવાયો વરસાદની રાહ જોઈએ જોઈએ કેટલા કેટલા વિસ્તારમાં ભાગમાં આવે. સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આવી જ સ્થિતિ છે. એટલે હવે જોવાનું એ છે કે કેટલાનો વારો આવે આવનારી બે દિવસ સુધી, ત્યારબાદ આપણે આમાં ઘટાડો છે તે નોંધાઈ શકે. ત્યારબાદ આવનારા દિવસોમાં પણ આપણો કોઈ વરસાદનો રાઉન્ડ હજુ જણાતો નથી, એટલે આપણે વરસાદની રાહ જોવી તો એક કે બે દિવસ જોઈ લેવાય, ત્યારબાદ પિત્તમાં પાણીની જરૂર હોય તો ચાલુ કરી દેવાય. એટલે હવે જે ટ્રફ જેમ જેમ લંબાતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. જોઈએ સૌરાષ્ટ્રમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખાસ ત્યાં સુધી ટ્રફ લંબાતો નથી, છતાં પણ કદાચ થોડો ઘણો લંબાઈ મોડલ બતાવેથી વધુ લંબાઈ તો ત્યાં પર વરસાદની સારી એવી ગતિવિધિ જોવા મળે, નકર આપણે છૂટો છવાયો વરસાદની આશા રાખવાની. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.